Jay gurumaharaj મિત્રો, તારીખ 29/12/2024, રાણપુર સવારની હરાજી.
કાઢો તો. હા, હવે કાઢો.
કાલ નો આપ્યો. લીંબુ, ધાણા, તુવેર, રીંગણા, મરચા, મેથી, વાલોર, ટમેટા છે. રીંગણા ત્રણ વકલના છે. માલ બધો આવકમાં છે. હરાજીનું કામકાજ ચાલુ થઈ રહ્યું છે.
જીરું કાઢો જ વાળું.
દૂધી મેથી કેટલી?
કોઈ તો આમ રખાય અત્યારે. કાં હે ને એ.
25 ભરે ને દૂધમાં શું પડી?
ઓલો ચેન્જ ગયો, આપણો ફ્રેન્ડ ચેન્જ ગયો બધાય.
કાંકરી કાંકરી.
6 કિલો મેથી કરજો સંજયભાઈ સગન કનારામાં અજય ગોળી.
હે રગાલાલ.
કાઢી દો.
100 રૂપિયા. 9 કિલો જામફળ કરજો નરસિંહભાઈ રાજપુરામાં.
બાપાનું હે કે તેમ બારા કાઢો, તેમ બારા કાઢો, નકર કેસ કરીને મારી લો. મેં કીધું
હવે આ ધાણા આપણા હે ને? હે?
અરે ઘના, અરે ઈતુલા,
રીંગણા રીંગણા રીંગણા.
મને એમ જાણે અય પકા.
હા, એ તમારા ઈતુલું ઘણું આવશે હજી નાખવું હોય તો.
50 રૂપિયા ક્યાં?
અરે ગોરધનભાઈ, અરે વિપુલભાઈ,
રીંગણા રીંગણા રીંગણા.
અરે કરીએ લેવાય 50 જબલું તાના માંગે. અરે કેતા આ 50નું જબલું માંગે. અરે વિપુલભાઈ,
રીંગણા રીંગણા. ઓલા યાર ડોબાળા ઓલા ગયા ઓલા.
હાલો ધાણા
અરે રાજુભાઈ,
લઈ લો, કાકા થઈ જવાના થોડાક દિવસ. ખેડૂ રોજ આપી જાય એમને કે ત્રણ પૂરા રોજ હું આપી જાય.
એક રીંગણ વાળા હિતેશ લીધું. આ જવા દો ગીતાબેન. હે રાજુ જોબાળા,
મારે તું નાખવા જવું છે ને.
આ 50નું જબલું થયું.
રાજુભાઈ, રીંગણા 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 રીંગણા.
હાલો નાખી કાલ જાજો.
આ 50 ગયા જાવ તો ભાઈ.
હાલો હતો મારો કામ
51, 52, 53, 54, 55 નું જબલું. અરે ભીખાલાલ, અરે મુકલા,
કાલ ગ્રાહક બોલ્યો કે રીંગણા, ઓલા કે રીંગણા રાખો તો આપણે વાડીએ છે એટલો જબલો 1.5 નું જબલું આવે કીધું.
લેવાના તો અન્ય ભાઈ 60 નું જબલું થયું. અરે ગુલાભાઈ, જાવ તો ભાઈ. રાજુભાઈ 60 નું જબલું થયું. 61, 62, 63, 65, 66, 67, 68, 70.
60નું થોડા 60માં 100માં કાઢવાનું.
દાદા ભાઈ 70 થયા. હવે બધા હોય છે 70 થયા. 71, 75, 80, 80, 81, 81, 81 એમ છે.
હાલો મારા મોટર બાંધવાનું કાંઈ જવાનું એમાં ક્યાં છે તો મારે મારી
કેટલા? બે એમ છે. એક રાજુ જોબાળા, એક ગોરધન જોબાળા, બે રાજુ જોબાળા, એક લેવાનું બે. બે આપના 50. દાદા ભાઈ 51, 52, 55, 60, 61, 62, 65, 70. દાદા ભાઈ 70 છે. 71, 75, 75. લાલો કેરિયા, 75 રૂપિયા લાલો કેરિયા.
પરખાના રીંગણા 80 રૂપિયા.
બધા મને પૂછ પૂછ બહુ કરે, મને કે તું બકલાનો ધંધો ચાલુ કર્યો બાપા. મેં
હાલ ભાઈ 50નું ડબલું.
અમે પછી તમે બધા હેઠા બે જાય.
હા, 61, 65, 60, 70, 71, 75, 80. જાઓ 80 થયા. 80, 81, 85, 90. વિપુલ વાઘને આ 2 રૂપિયા વિપુલ વાઘને. બે લખજો બે. હા, હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. હાલ ભાઈ કુરકુરિયા. અરે રાજુભાઈ સુપર.
પીપળી હા જો
અરે કને હા, હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા.
રીંગણા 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 રીંગણા.
અરે ગોરધનભાઈ, ગુલાબ ગુલાબ.
ગુલાબ રીંગણા રીંગણા.
અરે પૈસાભાઈ,
ભાઈ તુડા.
અરે ઇન્ડિયા, અરે 50નું ઢગલું થયું.
બે હે ને
અરે વિપુલભાઈ, આકા બનાવવાના. અરે ભીખાલાલ, લેવા હા સુપર 50નું ઢગલું. અરે રાજુભાઈ, ભાવ બદલા 50નું ઢગલું.
આખા
આ 50 થયા, જાઓ જાઓ. આ ખાલી 50 થયા રાજુભાઈ, હારા રીંગણા સુપર. આ 51, 52, 53, 55, જાઓ તો 55 જબલું થયું.
લાલુની એક્શન કરે. રીંગણા વિનાના.
હારા 55 ચાલે લાલા, રીંગણા લેવાય તો. આ 55 હાલે દીપા. આ 56, 60 રૂપિયા રાજુ જોબાણા એક. હા, લઈ લો, લઈ લો જલ્દી. હા, લઈ લો. આ બધું એક જ છે ભીખાલાલ. હા હા, લઈ લો, ગમે હારે બધે હારે છે. હા, એટલે લખજો ભાઈ ચાલ. રાજુ જોબાળે, ગોરધન જોબાળે, ભીખાલાલ.
આ લખજો, આ રણછોડભાઈ ની વાલલ બે લખજો કેરીઓ.
નીચે ચાંચા 60 60માં થયા. 20નું જબલું. આ 20, 21, 22, 25, 26, 28, 31, 32, 35, 36, 40.
હા, ત્રણ થયા પ્રકાશભાઈ.
હા, ત્રણ થયા.
જાઓ તો 41, 50 રૂપિયા વિજય માલણ પર.
100 હે.
50 રૂપિયા વિજય માલણ પર. આ બે ના 50, આ બે ના 50.
ફોન યાદ રાખજો એટલે ભૂલ થાય તો
અરે સોનલભાઈ બી રીંગણા લે, બે ના 50 થયા. જાઓ તો બે ના 50, 51, 52, 55, 60. આ બે ના 60 હવે. એક ના લે, બે ના 60, 1 જ 65, બે ના 65, એકા બે ના. જાઓ તો ભાઈ, બે ના 65 થયા. હે કેતન, બે ના 65. જાઓ તો બે ના 65, એકતા નહીં, બે ના 65 થયા.
એના છે હવે.
હે, આ 70 રૂપિયા લખજો જગમાલ માલણ પર બે ના. હાલ ભાઈ, જવાનું જબલું.
10નું ડબલું ના આવતું કે લઈ લેવી.
એવડા રીંગણા રે ધીરુભાઈ ના હતા વેચાણા.
પીપળી.
ધીરુભાઈ, ધીરુભાઈ ઉમરાળા. આ પીપળીના હવે આવ્યા એ ધીરુભાઈ ના વેચાણા હાથ.
હાલે રીંગણા રીંગણા રીંગણા.
હવે આ પીપળી ના આયા.
અરે અરે રિયાજ, અરે રિયાજ, અરે ભાવ દાદા, તરીનું જબલું થયું ખાલી સુપર.
અરે ભાવ દાદા, અરે ચેતન ભીખા, રીંગણા રીંગણા રીંગણા.
અરે રિયાજ, એવા ચાર છે રિયાજ.
હવે હમણાં રોડમાં વ્યો જાય નહીં, આગળ આગળ કરતો કરતો,
આ તરીનું જબલું થયું, ચાર છે રિયાજ. આ તરીનું જબલું થયું. આ જાવ તો તરી છે 35, 36, 40.
એટલે કઈ ઓટો બનાવવાની ગણતરી નથી ને હુરધન થઈ
અરે રિયાજ, જાવ તો 40 થયા.
આગળ આગળ દાયલો જાય.
હાલે બુધા.
હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. હા નરસિંહભાઈ, હા રિયાજ. જાવ નથી ભાઈ, 40 જબલું થયું. 40 40. એ રિયાજ, જાવ તો 40 થયા.
હાલ તો જો
આ 40 થયા, જાવ તો ભાઈ.
એવું હે ઘીણું તો લઈ લઈને બે વેચે.
હા, આ 40 થયા, જાવ તો બધા વધી છે. આ 41, આ 50, 51, આ 55 રૂપિયા એક નરસિંહભાઈ, ત્રણ ખાલી દાઉદ.
બધા આવશે. હું આયોજન કરવાનું મારે? પણ આવી કરવાને કઈ માલ તો કઈ ઉતારવાના દેવા જોઈએ ને. 55 55 5 ઓલા 5 50 આવે કે નહીં?
55 રૂપિયા એક નરસિંહભાઈ, ત્રણ ખાલી દાઉદ.
કઈક ઉતારવાના પૈસા આવે કે નહીં? બીજા જણામાં લેવાનું નથી થોડા બે બે જોઈએ મને.
ત્રણ ખાલી દાઉદ.
આ 10નું ઢબલું હોય, આ 10, 11, 12, 15, 20 નું ઢબલું રિયાજ. આ 20 થયા, જાવ તો ભાઈ 4 થયા. આ રિયાજ, આ 20 થયા, આ 20 થયા.
તમારે લેવાની ના? હા, તો ડબલ્યુ નાના લેવાય તો.
હા, ઇન્દુલા 20 નું ઢબલું થયું. આ 25 રૂપિયા ખાલી દાવ ચાલે ચાર.
ના ના જોતા ભાઈ ને જોતા રોજ
આ 25 રૂપિયા ખાલી દાવ લખજો ચાલે ચાર.
કેટલી થઈ?
એ પક્કા આમાં એક રાખજો આમાં.
એ હમણાં લઈ લઈ
ના લઈ લેવી એમ.
3, 6, 9, 12 હે.
બરોબર.
લખી લે, લખવાય
લઈ લો લઈ લો જોતા.
આ તરી તરી રૂપિયા જવા દે એમ છે બારે બાર.
તમારા આયા.
આ તેરે તેર લખી નાખજો, ભેગી લખી નાખજો.
તમે લેવામાં અડધા
એક એક લીધે નરસિંહભાઈ હો.
જબલું ગોતીને કરી જ નાખો.
હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા.
બધા એમ જેના હે, પણ બે કાઢ નાખજો એમાં.
અરે એનું
એક જ તો તમારે અડધું નહીં થાય રે.
એક નરસિંહભાઈ, અરે નરસિંહભાઈ નું એક કીધું.
હે.
બધું આવ્યું.
એ ગઈ હવે બધી
એ હોય છે નાલા પછી હાડી જાવ ને વહી જાય ને.
હાલો કાંદળિયા આયા, ઓલખો લીધા દી.
અરે એનો લાલ મામા, એ વિનોદભાઈ ભરશું ભરશું.
ઓખાના કોતરી
અરે એમ તો લેવાય તો આ 20 નું ઢગલું થયું, જાવ તો ભાઈ.
હાલે ઇન્તુના આ ઇન્તુનું ત્રણ કરો મોટે મોટે. હા, હવે ભાઈ લઈ લે ત્રણ કઈ એમાં ભાવ તો એક જ છે. ના, એમ નો લખાય. ત્રણ ઇન્તુ ને કરજો ત્રણ. એમ નો લખાય કોઈ.
હાલ ભાઈ, તરીનું ઢગલું થયું. હાલે રિયાજ, આ તરી ગયા, જાવ જાવ.
પચાસ કોઈને
આ 50 રૂપિયા, 50 એમ છે, 50 જવા દો.
બધા ભલે પીડ્યા, બધા ભલે પીડ્યા, બધા ભલે પીડ્યા, બધા ભલે પીડ્યા. રૂપિયો બોલવું નથી મારો લખો, મારો લખો.
બધા વહી ગયા, વહી ગયા ભાઈ, વહી ગયા. જે લીધું એ ભાઈ જવા દે ભાઈ.
રૂપિયો રૂપિયો બોલતા નથી, બોલી નથી શકતા.
હું છું તું આમ શાંતિ રાખ.
રૂપિયો
હા હા, વાંધો નહીં. તારે આવી જાય, તું ચિંતા ન કરતો, આવી જાય. હાલે કરીને.
રૂપિયો બોલવા હોય તો ઉભો રહે કલાક સુધી.
હાલ ભાઈ, વાલોર વાલોર વાલોર. હાલ ભાઈ, વાલોર વાલોર વાલોર.
રૂપિયો બોલવો હોય તો રૂપિયામાં ટાઈટ થઈ જાય.
હા, એ તો થઈ ગયું. તમને પૈસા બોલવા જોઈએ ને. હાલે લઈ લે,
નરસિંહભાઈ નું કાઢ્યું કે ન કાઢ્યું?
લઈ લો બે, હાલો
હા લઈ લો બે તમારે લઈ લો, સારું છે હવે. હાલે વિનોદભાઈ, 10ની કિલો જાઓ તો ભાઈ, 10ની કિલો થઈ. હાલ ભાઈ, વાલો હે સકાન. એ વિનોદભાઈ, 10, 11, 12, 13, 14. ભાવ તમે 14 છે ભાવ દીધા.
લીધું ને
આ 15 રૂપિયા, 15 ભાવ મેં માનવ પર એક લેવાનું લઈ લો 15ની કિલો. ભાવ ભાઈમાં 100 કિલો કરો, 100 કિલો ભાવ ભાઈમાં.
હાથ મારા કરજો હો, હાથ
હા હા, એમ છે વિનોદ. 7 કિલો વિનોદ કનારા કરો. 7 કિલો લખજો સોનલ. 7 કિલો સોનલ કરો. બધી હાથ હાથી ભરતી જ છે. આ કોની એવી છે? હાલ ભાઈ, સુપર આ 15ની કિલો.
20 રૂપિયા કે
આ 20 રૂપિયા એમ છે. આ લખજો ભાઈ, 20 રૂપિયા એમ છે બે. 9 કિલો વજન.
એક નાની દાબો.
બોલવું છે, પૈસા બોલો તો મેળ આવે ને.
ભરાઈને તગાર વહી ગયું.
પૈસા તો બોલો છે લાલભાઈ, રૂપિયો આગળ આમ વાર થોડી લગાય, વાર લગાય. મારે શું કામ છે?
હા, એ
મારે કે લારી કાઢવાની નથી, મારે તો લઈને વિચાર રહું.
કઈ લઈ ગયો ને આ ગાડી મોટો એને દેવાનું.
હા ભાઈ, તુવેરા દાણા વાળી, દાણા વાળી. અરે ભીખાલાલ, અરે કેતન ફેફડા, અરે કેતન, અરે રિયાઝ 20 ની કિલો થાય, જાવ દો ભાઈ. આ 20 21. હાલો પ્રેમજીભાઈ,
અમારે તગારું ભરવા ધોઈને ભી ગયો એકાદું તો સારું.
આગળ આગળ.
આ 25 ગયો.
આ 25. આ છેલ્લા સામતના ભીંડા લખજો બે. અરે રાજુભાઈ, તુવેર લેવાની તો અરે કેતન લેવાની હે 25, 26, 27, 28, 30, 30 રૂપિયા એમ છે.
લખેલા ને લખેલા કરી.
આ લખજો 30 રૂપિયા એમ છે. માવજી ઉકળવાળી 16.5 કિલો. હા, હારી મોટી. આ કોની છે સંજયભાઈ?
રમેશ કાકા.
આ રમેશભાઈ, આ 25 રૂપિયા.
26 ગયો.
26, 27, 28, 30, 30 રૂપિયા પસાભાઈ વેજરકા. આ 30 રૂપિયા પસાભાઈ વેજરકા લખજો ભાઈ, 6.5 કિલો. હાલ ભાઈ, વાલોર વાલોર. આ 10ની કિલો, 10ની કિલો રાજુભાઈ.
હા, શું છે? ગલુડા છે,
હા પ્રેમજીભાઈ, 10ની કિલો.
કાંકડી.
અરે કેતન, કાકડી કાકડી. આ ઓરો હતો, કાકડી કાકડી કાકડી.
ગલકા લાગે, ગલકા. કાકડી છે.
કીરા હે કીરા. આ કે 5ની કિલો. અરે કેતન,
હાલે કાકડી લેવી હોય તો ના, કાકડી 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 20 રૂપિયા કે.
ક્યાં કેતન લેવાની તારે? ભાઈ કેતન, હા જોઈ લે, 10ની કિલો છે ભાઈ, જાઓ તો. આ જોઈ લે, જે છે 10ની કિલો છે. હા હા ગીતાભાઈ, 10ની કિલો છે આપણે, જાઓ તો. 11, 12, 13, 14, 15 એવું તો કોઈ લેવાનું 500 કિલો નીકળશે જ છે.
20 રૂપિયામાં લખ, 20 રૂપિયામાં.
ચાલ હાલ, આપણે ગોતવા પડે. હા, 20 રૂપિયા એમ છે.
20 છે 20 લખ, બે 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 લખ,
પગાર તો ભરવો જોઈએ ને. એક બે બે છે તમારે.
બે બે મૂકી કોણ દેવાનું?
ભીખાલાલના ધાણા કયા? ઓલા એ વાય પડે.
8.5 એમ જેમ કરજો.
કેટલા કિલો હે?
8.5 એમ જેમ, 8.5 ગીતામાં. હાલા, મને યાદ નથી ક્યાં મુકાય હવે.
ઓલા વાય પડે નથી ને? ઓલા વાય છેલ્લે.
હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો.
આ દૂધી થા જેની આવી હોય લખી છે ને.
હા હા, વાંધો નહીં, લખેલી છે બધી. હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો. હાલો મેબા.
તમારે રાખવાનું લઈ જવું પડે બીજું નાનું હમણાં લગન લઈ જાય. મને ના માનવું નહીં કે
જો આ એક પડ્યા, એક આ પડ્યા, એક પણા પડ્યા. ત્યાર પછી પછી એમ થાય ગુના.
22, 23, 24, 25. આ 25 રહ્યા, જાઓ તો ભાઈ.
ને ભાઈ રાખ
26, 27, 28, 31, 31 32, 33,
કરી
ચલા એવું તો
35, 35 જાઓ તો 35, 36, 36, 38.
હમણાં થાય તો કંઈક નવું દાવું.
વિનોદ કરનારા.
લઈ ગયા કાપડ.
એક એમ છે વિરોધ કરે, વિરોધ કરે તો 5.5 કિલો વજન. 5.5 300, 200 જ ન કરે, 100 કિલો એમ છે.
હા, દે ને આ એમને દે, એ મને દે. અરે મને મમતા નહીં દે, તમે આ લઈ લો.
100 કિલો એમ છે કરો. હાલો લેતો જાઓ, થઈ ગયો વિનોદભાઈ, હાલો થઈ ગયો
એમ જેમાં 6 ને એમને કેટલો થયો?
5.5. આ રકા માણસ વાળી દૂધી હાલ દૂધી. આ દવાનું જબલું
પચાનું કોનું?
હાલે તો લે, 50નું જબલું થયું. હા વિનોદભાઈ,
અરે દૂધી દૂધી દૂધી
આ 50નું જબલું થયું ભાઈ. 51, 52, 55, 56, 60, 61, 62, 70.
લઈ લઈ
હા છે 70 છે ભાઈ. જાઓ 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 જાઓ, 70 થયા, 70 રૂપિયા સમજે. હવે વિનોદભાઈ, તરીનું જબલું થયું.
હાલો, હું આમ જાતો હોઉં.
31, 32, 35, 36, 38, 40, 41, 42, 45, 50, 50, હવે 50 થયા.
લખી લે. 50
51, 52, 52 રૂપિયા એમ દે.
વેચવાની જ છે.
હાલ ભાઈ, લીંબુ લીંબુ લીંબુ.
ભલે નું હાલે તમ તારે નાખી દઈશું, તમ તારે નાખી મોટું કઈ
હાલ ભાઈ, લીંબુ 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 લીંબુ.
ટમેટાનું કે પાયરું નથી. ડબલ્યુ રીંગણા બે મૂકી દે. ના, લીંબુ લીંબુ લીંબુ.
હા, એ તો ખરો. મને યાદ આવવા દે, કોને કોને લેવાનું કીધું તો ભૂલી ગયો લીંબુ. એટલે મને કોઈ કારીગરે કીધું લીંબુ લઈ ગયો, મગજમાં નીકળી ગયો કોને કીધું.
બધા ભીંડો અને દૂધી
આ 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 25, 26, 27, 28, 30, 30 સમજે.
20 25 27 તરી ઠોકી
એક પ્રેમજીભાઈ ધાર ટુકડા
નાનું નાનું લાવો, નાનું લાવો. હા હા, નાનું
6 કિલો પ્રેમજીભાઈ કરજો. 6 કિલો પ્રેમજીભાઈ અને 6 એમ છે. હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો.
એટલે ઓલો આવ્યો છે પાણી એને કે
હવે હરિયાળી વાળા ભીંડો સંજયભાઈ. અરે તુલા,
ભીંડો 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 ભીંડો
અરે મીઠાલાલ, ભીંડો ભીંડો ભીંડો. અરે ઇલુસ કલી લેવાય તો આ તરીનો કિલો.
એક તરીકે
અરે લાલ મામા, ભીંડો ચાલે, તરીનો કિલો થયો.
ઈંડામાં ફેરવવાનો
હા, જોઈ લો નિરાંતે. હા, રહ્યો હાથમાં.
વાહ, પિક્ચર વાત.
31, 32, 33, 34, 35, હા હા, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46.
હા, કઈ દીધું. ભાઈ 40 કે ભાઈ 44 કે 46 કે
એટલે હું આડો આવી જાઉં ઘડીક.
આ 46 તો લખજો એમ છે. હવે કાનો કઈ 100 કિલો ભાઈ સુધી દવાનું ઢબલું. આ 10, 11, 12, 15 નું ઢબલું. જાવ 5 15 થયા.
શું કેવું?
આ જાવ 15 લે જગન. આ 15 થયા. જાવ બેન બે 16, 17, 18, 20. જાવ 20 થયા.
5 કિલો ન હોય તો
આ 20 રૂપિયા એમ છે. આ તો રીંગણા 20 નું ઢબલું. આ 20, 21, 22, 25, 26, 28, 30. આ 50 રૂપિયા એમ છે. 50 100 બે એમ છે.
બે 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 એને દીધે બે, એક નહીં, બે બે જોટો જોટો જોટો, એક જ નો આવે, એક નો આવે, નકર બે એ મૂકી દે.
તો બે લઈ લે. ખટકો એટલે 50 ભીખાભાઈ ને 50 50 રૂપિયા
એકમાં 50માં 50માં એક લેવું તો તારે 50 રૂપિયામાં ટાંગો લઈ લે.
આગળ એક મરચા લેવાના.
50 રૂપિયામાં નખરા કરવા.
ઓલામાં 50 50 ભરવાના હે.
50 છે તમ તો એને બધા એના 50 છે, એને છે તમ કે કઈ આવે નહીં કે ઉતારવાના પૈસા દેવા દઉં ને.
ઓલા 50 50 માં ભરવાના ઢીંગણા બે ઈ છે. હાલ ભાઈ 20 ના ચાલ ભાઈ. મરચા મરચા, અરે મરચા મરચા મરચા. 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, હવે 34.
તરી લઈ
ચાલો કરો ભાઈ 35, 40 રૂપિયા એમ છે.
ચાલી ગમે
એક કાળું કરી ભાઈ લેલો કાલ 40 રૂપિયાનો ભાવ ભાઈ, 40 રૂપિયાનો ભાવ 40.
એ લેવાય, લઈ લે, જે લેવું લઈ લે 40.
8.5 કિલો એમ છે કરજો. આ બે આપણે જાઓ તો 40 રૂપિયા.
બીજા લેવા દે. આ ફુલાવર વેચીને કે આ ફુલાવર ગમે એ ભાવ પૂછડું દાદા ફુલાવર.
9.5 કિલો કરજો ભાઈ આમનું.
હા લઈ લો, 40 રૂપિયા લેવાય નહીં, લઈ લો. હા કીધા બે લેવાની.
લેવું હોય તો 40.
હા બસ તમે જ ન લેવી. એ હાલ હાથે તમારે ન લેવાય.
9.5 કિલો લાલો કેરિયા, 9.5 લાલો કેરિયા,
9.5 કરજો હરદેવ.
9.5 હરદેવ. હાલ ભાઈ 5 કિલો ભાઈ. અરે ગીતાબેન લેવું હોય તો 7 8 છે, 5 કિલો.
તમે એને નથી લેવું.
અરે વિજયા, અરે સોનલ ભાભી ફુલેવર છે સારું.
તો બે એ બે એનામાં લખીએ, બીજા આપણામાં લખીએ. આ એક ના આ મોટો છે ને ના એમાં
અરે હીરાબેન ફુલેવર લે. તમારી ભાભી મેથી લેવાની સારી 5 કિલો હારી.
એમાં ગમાડવાનું હોય.
એ નહીં, આ તો એ છાયા.
ઓલા રીંગણા અમારા એક નહીં
હા ભાઈ 7-8 કિલો નહીં તારા માલ તો હારો કે નહીં?
50 50 રૂપિયા કરી નાખજો.
નવ છે ને નાના, એ એને બે અલગ લખ્યા છે, એ 50 50 કરી નાખો.
આ જે લઈ ગયા ને તમે તાર 50 કરી નાખજો.
બધામાં 50 50 રૂપિયા લખજો.
અને જે એક રહ્યું ને એક 30 રૂપિયા.
હા સલીમ, ફુલેવર લેવાનું તારે હાથ છે. 5 નો કિલો ફુલેવર હાથ છે હાથ.
હે
આ 5 નો કિલો હાથ છે હાથ.
દાળિયામાં છે, મારા મજૂર છે.
આઠ આઠ નહીં, હાથ જ છે હાથ.
એથી થતું નહીં, ડુંગળી નથી 38 58.
હા હા, એક 38, 58.
એ લખજો.
3 3 61 71. આમ જો, હોની ગાયડી જોતી હોય ને દેવાની હો.
58
81 81.
81 કિલો કરજો.
હોની ગાયડી, હોની ગાયડી,
તારે
હોની ગાયડી.
હાલ ભાઈ, જાંબળ જાંબળ.
પણ ક્યાં છે?
અરે ભાઈ, હારો મારો પસાનો ગાયડો જોઈને તમારે કાયદો તલાખો લાય તો પસાનો ગાયડો બોલો જોતો પસાનો ગાયડો જો મોટો જોતો પસાનો ગાયડો.
લઈ લો ની ભણમાં ના કઈ મફત મફત જોઈએ થયો પછી કેમ કરતા? આ બે લઈ લો ને, આ 50 ના.
આ રીંગણા લેવાના બે. આ એ તમારે 40 40 80 ના બે, તમે 70 લીધી બે ના. હાલ ભાઈ, જાંબળ જાંબળ.
ખલેલા.
ભલે કઈ સારા. 23, 323 થયા, 24, 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા, 30 રૂપિયા ભાઈ મુખી. હા, કેટલા જોઈએ એટલા લઈ લો. કેટલા? આ 30 રૂપિયા લખજો મુખી. કેટલા? 4 5 કેટલા કોઈ જલીલ બીજો બાકી છે હવે. હા ભાઈ, આ ચાર લેખા ભાઈ, આના બીજાના 20, ચાલો 21, 22, 23, 24, 25, 26, 27. જાઓ તમે 27 જઈને હવે 27 લાલા લંબર, 27 રૂપિયા લાલા લંબર. હાલ બે 5 ના કિલો. 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25. સોનલ 25 રૂપિયા લખજો ભાઈ. સોનલ વજન લખજો. આ 100 કિલો વજન. હાલ ભાઈ 5 ના કિલો. 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 24, 24 રૂપિયા ચમન. આ ઝીણું આમનું લખો ભાઈ, 24 ચમન. હા, ઓલું ઓલું આવ્યું તમારે હાલી કાલી તો બે ચમન નહીં કે આવે. આગળ જલ્દી. આ મુખીનો વજન લખજો ભાઈ. જાફર ગયા 12 ના કિલો.
આના 12.
આ લગતો 44 કિલો. આ લગતો ભાઈ સોનલમાં વજન 23 કિલો નેટ વજન 23. આ ચમનમાં 45. હા, હરખા જોઈએ ને. હવે તો શું કરે કોઈને? આ લીંબુ કોણ આયા છે? લીધા લીધા લીધા.
આજો.
તાર ભાઈ હતો, તાર ભાઈ લીધા. વાલોર 10 કિલો હે. હે.
વાલો દઈ દે એક વાલો.